અને આજે મિત્રો તમારી સામે એક સોશિયલ મીડિયાનો ધમાકેદાર વિડીયો પર સામે લાવ્યો છું, તો વિડીયોને પૂરો જોવાનો પણ ભૂલતા નહીં. અને મિત્રો, તમે જાણતા જ હશો કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈ વિશે કેવો વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ મિત્રો આ વિવાદમાં કંઈક અલગ જ સામે આવ્યું છે. તમે વિડીયોને જોશો તો તમને ખબર પડી જવાની છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનો પણ ભૂલતા નહીં. અને મિત્રો, આ વિડીયોમાં તો દેવાયત ખવડ વિશે કીર્તિ પટેલ એવું એવું બોલે છે કે તમે સાંભળશો તો તમારા કાનના પડદા પર ફાટી જવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું પણ ભૂલતા નહીં. અને હા મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન તો દબાવી દેજો, તેથી તમારે પણ આવા અનોખા અને જાણકારીવાળા વિડીયો ડેલી જોવા મળે. મિત્રો, દેવાયત ખવડિયા જે ડાયરામાં બોલેલું હતું તે કીર્તિ પટેલે જાતું કરી રહ્યું હતું, પરંતુ મિત્રો આ વિડીયોમાં કીર્તિ પટેલ દેવાયત ખવડ વિશે એવું એવું બોલે છે કે તમે વિચાર્યું ન હોય. તમે આ વિડીયો જોશો તો તમારે ખબર પડી જવાની છે અને તમારે પણ મિત્રો આ વિડીયો દેખાડવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જાજા જણાને શેર કરવાનું પણ ભૂલતા નહીં.
અને મિત્રો કીર્તિ
કીર્તિ પટેલ અને દેવાયત ખવડ વિશે એવો વિવાદ ઊભો થઈ રહ્યો છે કે તમે સાંભળશો અને તમે આ વિડીયો જોશો તો તમારે ખબર પડી જવાની છે, તો વિડીયોને પૂરો જોવાનો પણ ભૂલતા નહીં. અને મિત્રો, શેર કરી દેજો તમારા મિત્રોને, તેથી તેને પણ આવા વિડીયોની જાણકારી મળી શકે. અને મિત્રો, જો તમારે પણ આવા સોશિયલ મીડિયાના ધમાકેદાર અને viralvideo જોવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવી દેજો, તેથી તમારે પણ આવા અનોખા અને જાણકારીવાળા વિડીયો ડેલી જોવા મળે. તો હવે કીર્તિ પટેલ કે દેવાયત ખવડ વિશે શું શું બોલી રહી છે તમે આ વિડીયોમાં જોઈ લ્યો.
અત્યારે મોટા મોટા સ્ટેજ ઉપર ડાયરા પ્રોગ્રામમાં ઓહો એવા વખાણ કરશે, પણ ઈ વખાણ એના નથી, જામીન કરાવી દીધા ને એના વખાણ છે. પણ એ સાહિત્યકાર, હવે તારા સમાધાન તે મારી હારે કર્યું તું ને ઈ જીરો. મેં તને કીધું તું ને કે તું એવું કઈ કરીશ તો આ સમાધાન હું ભૂલી જઈશ, બાકી તને હસતા હસતા જવા દીધો તો. તે મારી આબરૂ લીધી ને તોય તને હસતા હસતા જવા દીધો તો દેવાયત ખવડ. પણ હવે નહીં, હવે તાર મારા બધા જવાબ દેવા પડશે. કેમ ભાઈ, આ દુનિયા જોડે ખોટું થાય છે, આ માર્કેટ જોડે ખોટું થાય છે, હે? અને તારા જેને જામીન કરાવ્યા એને તું સ્ટેજ ઉપર વાવા કરેસ, હે? એના માટે થઈને તું મારા મારી પાસે પચાસ લાખની ઓફર લઈને આવેસ? હાલ આવી જા મેદાનમાં, તને.